chhello divas ફિલ્મનો જે મારો ડાયલોગ છે, જેને બહુ જ બધા લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, એ હું તમને સંભળાવું છું. તમને યાદ હોય તો છેલ્લે એક એવો સીન છે કે જ્યારે નિખિલ પૂજાને પ્રપોઝ કરવાનો હોય છે, એના પ્રેમનો એકરાર કરવાનો હોય છે, તે માહોલ બહુ જ ટેન્શનવાળો હોય છે. અને જ્યારે પ્રપોઝ કરવાનો હોય છે ત્યાં જ આ નરેશ નામનું પ્રાણી આવે છે અને એવું કહે છે, તમોની ઘૂંટણ કેવી બેસવાની પદ્ધતિ જોઈને અમોને આભાસ થઈ રહ્યો છે કે તમો એકમેકના પ્રેમના કરારમાં બંધાવા જઈ રહ્યા છો. હવે આટલું સાંભળીને નિખિલને એમ થાય છે કે ભાઈ યાર આ ક્યાં વચ્ચે આવ્યો, એટલે એને કહે છે, એ નરિયા, તું અત્યારે તારી ભવાઈ ચાલુ ના કરતો, નહીંતર ઘરે જવા લાયક નહીં છોડું. આવી ધમકી આપે છે નરેશને. એટલે નરેશ પછી એવું કહે છે, તમો તમોની ચેતવણીને અમલમાં લાવશો તો પણ અમોને અમારા કાળજા કેરા કટકામાં અમીબાના અંશ સમાન પર દુઃખની લાગણી નહીં થાય, કારણ કે અમોને અમારા આવાસસ્થાન પ્રત્યે કદાપી કોઈ લાગણી બંધાઈ જ નથી ને. અમોના નિવાસસ્થાનનું વર્ણન કરું તો તબકડું ભરીને તેલ લઈને એમાં મેથી, રાઈ, જીરું, ધાણા, નીરું, હિંગ, કોકમ નાખીને કરેલો વઘાર ઘરની લાદી પર ઢોળાઈને સુકાઈ ગયો હોય તેવી અમોના ઘરની લાદી છે. સાહુડીના પીછા દ્વારા ગૂંથીને તૈયાર કરવામાં આવેલ કાઠી અને સંત અષ્ટવક્રના અંગો પાંગોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ લંબચોરસ લાકડાને ફરતે વીંટાળીને જે વસ્તુ બનાવવામાં આવે તેવો અમોનો ખાટલો. બસ એક જ વાતનો આનંદ છે કે દ્રષ્ટિ ગોચર થાય ને નભને ભૂમિનો મેળ ખાય તે ક્ષિતિજ રેખા સુધીનું અમોનું શૌચાલય અને પાણીના છાલકની લય સાથે અમારા બંને વિનો મંત્ર મુગ્ધ કરી દેતો હેલો કે પાંચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે, આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે. Thank you so much Palanpur, મને બહુ જ આનંદ થયો અહીંયા આવીને. અને બહુ જ સારા સમાચાર એ છે કે અહીંયા એટલે કઈ ચોકડી છે બહુ ટ્રાફિક જામ હોય છે, એરોમા સર્કલનું ટ્રાફિક મને નડ્યું નથી, તો હું બહુ રાજી છું અત્યારે. અને thank you so much. બસ આ રીતે ગુજરાતી ફિલ્મો જોતા રહેજો, ગુજરાતી કલાકારોને પ્રેમ આપતા રહેજો. અમે હજુ વધારે મહેનત કરીને હજુ સારા ગીતો અને હજુ સારી ફિલ્મો તમારા સુધી પહોંચાડતા રહીશું. અઢારમી ઓક્ટોબરે મળીએ છીએ તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં હાહાકારમાં. Thank you so much Palanpur.